તેની કામગીરીમાં સફાઈ કામદારોએ સુપર સકર જાઇન્ટ મશીનથી કોમ્પ્રેસર અને પ્રેશરથી સાફ સફાઈ માટે ખૂબ જહેમત ઉઠાવી હતી તથા નગરપાલિકામાંથી શ્રી વિરેનભાઈ શાહ શ્રી વિશાલભાઈ પટેલ અમિતભાઈ તથા બિલાલભાઈ આ કામગીરી માટે ખડે પગે ઉભા રહ્યા હતા આ કામગીરી કરવા બદલ ગાયત્રીનગર સોસાયટી પરિવારે જંબુસર નગરપાલિકાનો આભાર માન્યો હતો રિપોર્ટર અવ્વી સૈયદ ભરૂચ